જો તમારું સંતાન તમારા કીધું ન માનતું હોય, તમારા કીધામાં ના હોય, તો આજનો ટોપિક એના માટે જ છે કે અત્યારે જેમ જમાનો બદલાતો જાય છે એમ આપણે પણ થોડું ઘણું પોતાને અપડેટ કરવું પડે છે અને એ રીતે આપણે પણ આપણી રહેણી કહેણી, આપણું વર્તન પણ રાખવું પડે છે કે સંતાન આપણા કીધામાં કેમ ના રહે. તો આપણે એને ધમકાવીને, દબાવીને રાખવાની જરૂર નથી. એના માટે શું કરવું અને સંતાન તમારું સોએ સો ટકા કીધું માને, તો આજનો મારો વીડિયો છે કે તમે એન્ડ સુધી જરૂર જોજો. અને મારો પણ બાવીસ વર્ષનો દીકરો છે અને હજી મને યાદ નથી આવતું કે મારો દીકરો ક્યારે ઊંચા અવાજે મારી સામે બોલ્યો છે. તો એના પરથી તમારે સમજી જવાની વાત છે કે ક્યારે આ બનતું હશે. અત્યારના યુગ પ્રમાણે ક્યારે બાવીસ વર્ષનો દીકરો હજી ઊંચા અવાજે ના બોલે, તો કંઈક તો એના પાછળનું રીઝન હશે ને. તો આજે મારે એ જ વાત કહેવાની છે કે સંતાનોનું ઘડતર કઈ રીતે આપણે ઘડવું. આપણે મકાન જો મજબૂત બનાવવું હોય તો પહેલાં શું કરવું પડશે? પાયા મજબૂત કરવા પડશે. પાયા મજબૂત હશે ને તો તમારું મકાન, ઇમારત લાંબો ટાઈમ ટકી રહેશે. તો એના માટે જ જો આપણું સંતાનને સારો ઉછેર આપ્યો હશે ને તો એ અમુક ઉંમર થશે ને ત્યારે એ આપણા કીધામાં રહેશે. તો એના માટે આપણે એને જ્યારે સંતાન આપણું બાળક નાનું હોય ને ત્યારથી એને સંસ્કાર દેવાના હોય છે. એ જેવું જોવે છે ને એવું જ કરે છે. તો આપણા બાળકને સારો ઉછેર આપવા માટે પહેલાં આપણે પણ એ જ રીતે કરવું પડશે કે આપણે જો જે રીતે વર્તન કર્યું હશે ને એ જ રીતે સંતાન પણ વર્તન કરવાના છે. અને અત્યારે મોડર્ન યુગ થઈ ગયો છે, બધું એ રીતે થઈ ગયું છે, તો એના માટે આપણે પણ થોડો ફેરફાર કરવો પડશે. આપણી રહેણી કહેણી, આપણું જીવનશૈલી છે એમાં પણ આપણે બધો ઘણો બધો ફેરફાર કરવો પડશે. આપણે અત્યારે આપણને પોતાને પણ અપડેટ કરવું પડશે. અત્યારે જો આપણે બધું ઝાલી રહેશું કે પહેલાં આમ હતું ને પહેલાં તેમ હતું અને ઊંચા અવાજે નહોતું બોલાતું, મારું સંતાન મારી સામે ઊંચા અવાજે કેમ બોલે, તો એ બધું ધમકાવીને કરવાની કોઈ વસ્તુ નથી. એને નાનપણથી જ સંસ્કાર એવા સિંચવાના છે કે બાળક મોટું થાય ને તો એને એ વસ્તુ તો યાદ જ રહેવી જોઈએ કે ના, આપણા પેરેન્ટ્સ, આપણા માતા પિતા છે તો આપણે એને એ રીતે ના બોલી શકીએ. અને એને એનું ઘડતર એ રીતે ઘડ્યું હશે ને આપણે, તો ઊંચા અવાજે બોલી જ નહીં શકે. એને શરમ આવશે કે ના, આ રીતે મારે ના બોલવું જોઈએ. અને એને પ્રેમથી આપણને વાત કરી શકે અને ક્યારે કરી શકે, આપણે એની સામે વર્તન કર્યું હશે. બાળક સાથે ફ્રેન્ડલી રહેવાનું, એની સાથે મજબૂતાઈથી નહીં રહેવાનું કે અમે તમારા મા બાપ છીએ તો અમે તમે અમે ગમે એમ કરીએ તો તમારે સાંભળી લેવાનું. નહીં, એને પણ મોકો આપો. ક્યારેક એ પણ એને કહી શકો કે ભાઈ, તારા મનની વાત હોય તો તું મને કહી શક. આપણે એની સાથે ફ્રેન્ડલી રહ્યા હશું તો એ આપણી પાસે બધી મનની વાત કરવાના છે. અને જો આપણે સખ્તીથી વર્તન કર્યું હશે તો બાળક મૂંઝાશે કે આપણને કંઈ નહીં કહી શકે, તો કોઈ એવું વ્યક્તિ ગોતશે, એનો કોઈ એવો ફ્રેન્ડ હશે. અને અત્યારે એના જમાનામાં કહેવાય છે ને કે કોઈ એવું પોતાનું નથી હોતું કે જે એવો સાથ દે. તો એના માટે આપણે જ આપણા બાળકનું ફ્રેન્ડ બની જવાનું છે. એની સાથે એવી દોસ્તી કરી લેવાની છે ને કે બાળક એને મનની વાત આપણને કીધા વગર રહેશે જ નહીં. નાનું મોટું તરત કહેશે કે મમ્મી આમ હતું કે પપ્પા આમ હતું. અને ક્યારે થશે કે આપણે પણ બાળક બનવું પડશે, આપણે પણ એની સાથે એની જેમ જ વર્તન કરવું પડશે.
જો આપણે જિંદગીમાં કંઈ નથી કરી શક્યા તો આપણે બાળકને કહીએ કે ભાઈ, અમે આ નથી કર્યું ને તું કર, તો એવું ના બનવું જોઈએ. અમુક ટાઈમ થાય, અમુક ઉંમર થાય, આપણું બાળક નાનેથી મોટું થાય, પાંચ વર્ષનું દસ વર્ષનું હોય ત્યાં સુધી કીધું માને, પછી એથી આગળ બહાર જવા માંડે પછી આપણે એમ ના કહેવું જોઈએ કે તું આમ ના કર ને તું બહાર ના જા, તું આમ ના કર, તું નોકરી કર, તું આ કર, તું ભણ, તું ડૉક્ટર બન, તું એન્જિનિયર બન, એવું બધું કાઢી નાખવાની જરૂર છે. જો આવું તમે ચાલી રાખશો ને તો બાળક ક્યારેય તમારા કીધામાં નહીં રહે અને એ અવરા માર્ગે વળી જવાનું છે. તો એના માટે આપણે પણ પહેલેથી જ એક માઇન્ડસેટ કરી લેવાનું છે. જો આપણા બાળકને મજબૂત કરવું હોય અને એને આપણી સાથે આપણું ફેવરમાં રહે ને એવી રીતે બનાવવું હોય ને, તો સૌથી પહેલાં તો એની સાથે ફ્રેન્ડશીપ કરી લો. એને છૂટ આપો, પણ એ રીતે છૂટ આપો ને કે ક્યારેય ચોરી ના કરે. ચોરી એટલે કે પૈસાની ચોરી એવી નહીં, કોઈ દિવસ એવું ખરાબ વર્તન નહીં કરે ને એવી વાત નહીં કરે કે આપણે આપણા પેરેન્ટ્સથી છુપાવવું પડે. એ ડાયરેક્ટ જ આપણને કહી દેશે કે આ રીતે આમ હતું, તો એ આપણે ફ્રેન્ડ હશું તો જ કહેશે ને. જો આપણે એને સખ્તીથી વર્તન કર્યું હશે તો એ ડરશે કે મારા મમ્મી પપ્પાને આ રીતે હું વાત કરીશ તો એ લોકો મને વઢશે કે મારા ઘરમાં કંઈ આવું થશે, તો એના કરતાં એ મૂંઝાય છે, દબાય છે અને અમુક ગલત જગ્યાએ વાત બહાર પડી જાય છે અને એ બધુંય આપણું જે કહેવાય છે ને કે છોકરું આગળ ખરાબ રસ્તે વળી જાય છે. તો એના માટે થઈને આપણે એની સાથે પ્રેમથી રહેવાનું છે, એને જે કહેવું હોય એ કહેવા દેવાનું છે, આપણે પણ એને બધું કહેવાનું છે ને એને પણ સાંભળવાનું છે. જો આપણે એની વાત સાંભળશું તો એ આપણે વાત સાંભળવાનું છે. અને કંઈ નાની મોટી વાત હોય તો તરત જ કહેવાનું કે બેટા, આમ હતું. આપણે એને આપણા મનની વાત કહીને એ આપણને એના મનની વાત જરૂર કહેશે. અને એક ટાઈમ એવો નીકાળો કે બધા સાથે બેસવાનું, વાત કરવાની. અત્યારે કોઈને ટાઈમ જ નથી હોતો કે પાસે બેસે, બધા પાસે પોતાનો મોબાઈલ ફોન હોય છે અને એ બધી એપ હોય છે, તો એમાં જ બધા બિઝી રહેતા હોય છે. નાના મોટા તમે જોશો અત્યારે કોઈ પણ કોઈને ટાઈમ નથી હોતો બેસવાનો. અને મારા ઘરમાં એ નિયમ છે કે અમે બધા સાથે બેસીને એક ટાઈમ જમીએ છીએ. અત્યારના યુગમાં પણ એ રીતે અમે જમીએ છીએ અને એક કલાક સાથે બેસીએ છીએ અને મા દીકરો પણ સાથે બેસીને વાત કરીએ છીએ અને એકબીજાના મનની વાત કહીએ છીએ અને સમજીએ પણ છે. અને ક્યારે બનતું હશે? અને મારું તો સ્વભાવ જ એવો છે કે બાળક સાથે બાળક ને મોટા સાથે મોટા. જો નાના છોકરા મારા ઘરે આવે ને તો એની સાથે બાળક બની જવાનું, એને જે રમત ગમત કરવી એ રીતે રમવાનું છે. કામ તો આપણે આખી જિંદગી કરવાનું જ છે ને જો કામ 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 ચાલી રાખીશું ને તો આપણા હાથમાંથી બધું છૂટતું જશે, માત્ર કામ જ રહેશે. કામ જરૂરી છે, ઘર ગંદુ રાખવું એવું નથી, પણ અમુક ટાઈમે બે કામ તમે છોડી દેશો ને તો જે આપણા ઘરે બાળક આવ્યું હશે ને એની અંદર આપણી જગ્યા થઈ જશે કે એ આપણી સાથે રમે છે, આપણી સાથે બેસે છે, આપણી સાથે વાત કરે છે, તો એ આપણને મનની વાત કહેશે.
આપણે માત્ર કામ કામ કર્યું હશે ને છોકરાને જો આઘા ખસેડ્યા હશે કે મારે ટાઈમ નથી, તું જા, તું બહાર વયો જા, તું આમ કર અને મારે ટાઈમ નથી, આપણે આપણા ઘરનું કામ કરી રાખશું અને બીજી બધી વાત ચાલી રાખશું ને આપણે બાળકની વાત નહીં સમજીએ તો એક ટાઈમ એવો આવવાનો છે કે બાળક આપણું એકદમ ગુમરાહ થઈ જશે અને ક્યાંયનું નહીં રહે, ઘરનું પણ નહીં રહે અને બહારનું પણ નહીં રહે. અને આપણી પણ હાલત આગળ જતાં એવી થવાની છે. અત્યારે તો યુગ જ એવો છે ને કે તમે થોડી જો ભૂલ કર્યા ને તો દુર્ઘટના એટલી મોટી ઘટવાની છે કે પછી એનો કોઈ આરો જ નથી. તો એના માટે હજી સમય છે, થોડા સાવચેત થઈ જાઓ. હજી આપણા છોકરાની ઉંમર એટલી બધી નથી થઈ ગઈ કે આપણું કીધું ના માની શકે. જ્યાં સુધી એની જ્યારે દીકરાને આપણે પરણાવશું ને ત્યાં સુધી તો આપણો જવાબદારી છે જ કે એને આપણે જેમ કે એમ આપણે વર્તન કરવા ના પણ દઈએ અને એનું કીધું પણ માનીએ. અને ઘણી બધી એવી વાત છે કે બાળકને આપણે મનની વાત માનવી જોઈએ. પછીથી જે એની વાઈફ આવશે એની પણ જવાબદારી બને છે. એ આવશે એટલે આપણને થોડીક નિરાશ થશે કે હાલો ભાઈ, હવે એનું કમ્પ્લીટ કરી લેશે કે આપણા બાળકને સંભાળી લેશે. છોકરું ભલે પચાસ વર્ષનું હોય કે સો વર્ષનું હોય તો મા મા પિતા છે એની પાસે તો એ હંમેશા બાળક જ રહેવાનું છે. તો આપણું છોકરું જેમ જેમ મોટું થાય છે ને એમ આપણે એની સાથે બાળક થઈ જવાનું છે. અને બાળક થઈને તમે રહેશો ને તો તમને બધી વાત કરવાનું છે, એને છૂટ પણ આપવાની છે. એની જે ફિલ્ડ છે ને એને ફિલ્ડને એને બાદશાહ બનવા દો, ના કે એને દબાવી ધમકાવીને કેવું કે તું નોકરી કર, તું કોઈ પણ એવી જોબ કર, તું આ બન, તું તે બન, એ વસ્તુ કાઢી નાખવાની છે. અત્યારે કોઈ પણ વ્યક્તિ એ બધું કરવા તૈયાર નથી કે જે આપણે કર્યું હતું આપણા જમાનામાં. આપણે જો અમુક વસ્તુ નથી કરી શક્યા તો આપણા બાળક તો અત્યારે તો છોકરાઓ એટલા સમજદાર થઈ ગયા છે, તમે જોશો કે નાની નાની વાત હશે, કંઈક પણ હશે, આપણે છોકરાને કહીએ છીએ કે મોબાઈલ ફોન ના અડ, ફલાણું ના કર. આપણા હાથમાં શું હોય છે? સૌથી પહેલાં આપણા હાથમાં જ મોબાઈલ ફોન હોય છે, તો આપણે બાળકને મુકાવવાની જરૂર જ નથી. અને એને શીખવાડવાનું છે કે મોબાઈલ ફોન તું ભલે યુઝ કર, ઇન્ટરનેટ બહુ સારી સગવડ છે અને ઘણી બધી એવી એપ છે કે આપણને ઘણા બધા સંસ્કાર પણ મળે છે, પણ અડધી કલાક કે એક કલાક એટલ એવો ફાળવો કે આપણા બાળકને આપણે થોડા ઘણા એવા સંસ્કાર પણ આપી શકીએ. અને બાળક સાથે એવી રીતે રહેવાનું છે, એવું વર્તન કરવાનું છે કે એની મનની વાત કેવી હોય ને તો એ બહાર ના જાય. એને ઘરમાં જેવું ફ્રેન્ડ હોય એની પાસે કે મારા મમ્મી છે એને હું મનની વાત કહીશ તો એ તરત સમજી જવાના છે, મારા પપ્પા છે એને હું કહીશ તો એ સમજવાના છે. તો તરત જ એ કહેશે કે મમ્મી પપ્પા મારે આ રીતે કરવું છે, મારે આમ હતું. અને જો તમે એની વાતને નહીં સમજો ને વારંવાર તમે એની વાતને નકાર્યા કરશો કે આ બધું ના થાય, આમ ન કરાય, તેમ ના કરાય, તો એ બાળક એક દિવસ તૂટી જશે અને એની જે મનની ઈચ્છા છે એ અધૂરી પણ રહી જશે અને એની સાથે આપણે પણ અધૂરા રહી જશું. આપણે એને જો પરાણે જબરજસ્તી કંઈક કરાવવાની કોશિશ કરીશું ને તો એ કંઈ જ પણ નહીં કરી શકે. તો એના માટે છોડી દો, થોડું ભગવાન ઉપર પણ છોડો અને થોડુંક એના ભાગ્ય ઉપર પણ છોડી દો.
અને આપણને પોતાને આપણા ઉપર વિશ્વાસ હોય કે આપણે સારા કર્મ કર્યા છે, આપણે કોઈ દિવસ કોઈનું ખરાબ કામ નથી કર્યું, કોઈનું લઈ નથી લીધું, પડાવી નથી લીધું, તો આપણા બાળકમાં એ સંસ્કાર હોય જ નહીં. એટલો આપણને પૂરો પૂરો વિશ્વાસ હોવો જોઈએ કે અમે જે સત્યતાથી કે નીતિબદ્ધતાથી અમે જીવન જીવ્યા છીએ, તો મારા બાળકના રગે રગે એ જ સંસ્કાર હોવા જોઈએ. ભલે મારો બાળક અત્યારે કંઈ ન કરી શકતો હોય, એની ઈચ્છા પ્રમાણે કરે છે, બે વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ એને આપી તો જુઓ. કોઈ પણ વસ્તુ ફટાફટ નથી થઈ જતી અને જે તરત થઈ જશે ને એ વસ્તુમાં કહેવાય છે ને કે જલ્દીથી જે મળે છે ને એ જલ્દી વયું પણ જાય છે. તો એના માટે એને મહેનત કરવા દો, જેની ફિલ્ડ છે, એની સ્કિલ છે, એમાં એને ઉતરવા દો. અને અત્યારે તો બધું એટલું થઈ ગયું છે કે બાળક ઘરમાં પડ્યો પડ્યો એ બધું કરી શકે છે. તો એના માટે એને ટાઈમ આપો, એને ઘણો બધો સમય આપો, એને સમજો કે શું કરવા માંગે છે. જો બાળકને સમજી જશું ને એકવાર, તો એ આપણને ક્યારેય નથી છોડવાનું. અને જો આપણે એને નહીં સમજી શકીએ તો ભલે આપણી આસપાસ રહેશે, પણ એનું મન આપણામાં નહીં હોય, એ આપણને મનની વાત નહીં કરી શકે અને આપણે પણ મૂંઝાશું કે આપણે આપણી પણ વાત એને નહીં કરી શકીએ. એના માટે એવી રીતે ઘરમાં વાતાવરણ હોવું જોઈએ ને કે એ બધા ફ્રેન્ડલી જ રહેવાનું છે. માન મર્યાદા, સંસ્કાર એ બધું તો જાળવી જ રાખવાનું છે, પણ એ રીતે રહેવાનું છે કે બાળક આપણી પાસે બેસે અને આપણને એની મૂંઝવણ કહે અને આપણે પણ આપણી મૂંઝવણ બાળકને કહી શકીએ. જરાક પણ કંઈક નાનું મોટું બન્યું હોય તો તરત જ બેસીને વાત કરીએ, થોડી એવી ચર્ચા થાય અને એકબીજા હસી મજાક પણ કરવા જોઈએ. બાળક છે તો આપણી પાસે હસી મજાક ના કરે તો કોની પાસે કરશે? જો આપણે એને છૂટ નહીં આપીએ, આપણે એને સંસ્કારોમાં દબાવી રાખીશું, તો બાળક એક દિવસ દબાઈ જશે અને ઘણું બધું મૂંઝાઈ જશે. એના માટે બાળકને એ માત્ર બાળક જ ના સમજો, એને મોટું થવા દો, એને એના પગભર થવા દો, એને એની ફિલ્ડમાં ઉતરવા દો. આપણે જે નથી જોયું ને, અત્યારનું બાળક બહુ સુધરી ગયો છે, એને એટલી બધી ખબર પડે છે, ભલે ઓછું એની પાસે નોલેજ ભલે ઓછા હશે કે એની પાસે ડિગ્રી નહીં હોય, પણ આવડત તો એનામાં એટલી બધી હશે. પણ એ ક્યારે આવડત હોય? તમે એને છૂટ દેશો તો જ આવડત હશે. અને અમુક વસ્તુ કરતાં ટાઈમ પણ લાગે છે કે ફટાફટ નથી થઈ જતું. એને જે કાંઈ કરવું હોય, એને મનમાં ધારી લીધું મારે આ કરવું છે, તો એના માટે એને સમય આપો. એને સમય આપશો, એને તમે થોડું પ્રોત્સાહન આપશો તો બાળક આગળ જરૂર વધવાનું છે. અને એને તમે વારંવાર કહેશો. અને બીજું કે બીજાના બાળક સાથે, કોઈના બીજાના બાળક સાથે આપણા બાળકને કોમ્પિટિશન ક્યારેય ના કરવી, કમ્પેરિઝન ક્યારેય ના કરવી કે એનું બાળક આમ છે તો આપણા બાળકને એમ જ કરાવવું. એનો છોકરો ભણ્યો છે તો આપણું એટલું જ ભણવો જોઈએ. એનો છોકરો આ જોબ કરે છે, ફલાણું કરે છે, એની પાસે ડિગ્રી છે તો આપણા બાળક પાસે ડિગ્રી નથી, એની પાસે કાંઈ નથી.
એવું કરીને તમે એને અંદરથી ભાંગી નાખો છો કે એનો જે માઇન્ડસેટ હોય છે, એને જે કરવું હોય છે ને એમાં તમે બાધારૂપ બનો છો અને બાળકનો આપણે આત્મવિશ્વાસ નબળો કરીએ છીએ. તો એનો આત્મવિશ્વાસ વધારવાનો છે, ના કે નબળો કરવાનો છે. જો આપણે એને સપોર્ટ કરીશું ને તો એક દિવસ એવો ચમકશે ને કે ડિગ્રી એની પાસે ફીકી પડી જશે. ક્યારે થાય? જ્યારે આપણે એને છૂટ દઈએ, એને સમજીએ. અને એવું પણ નથી કે ખરાબ માર્ગે હોય આપણું બાળક અને આપણે એને છૂટ દેવાની, એવું પણ નથી. આપણે પણ સમજવાના છીએ કે આપણું બાળક જે કરે છે બરાબર જ કરતું હશે. અને મેઇન વસ્તુ સંસ્કાર આપણે જો એને આપેલા જ હશે ને તો આપણને આપણા સંસ્કાર ઉપર પૂરો વિશ્વાસ હોવો જોઈએ કે ભલે છોકરું આઘું પાછું થાય પણ એના સંસ્કાર ક્યારેય નહીં ભૂલે. અને બીજું તો ભગવાને જે ધાર્યું હશે એ તો થવાનું જ છે, પણ આપણને આપણા ઉપર વિશ્વાસ હોવો જોઈએ, આપણા સંસ્કાર ઉપર વિશ્વાસ હોવો જોઈએ કે આપણે ક્યારે કોઈ દિવસ કોઈનું ખોટું નથી કર્યું તો ભગવાન આપણા બાળક પાસે ક્યારે એવું ના કરાવે. અને ભગવાન ઉપર છોડી દેવાનું અને એના કર્મ ઉપર એને છોડી દેવાના અને એની સાથે ફ્રેન્ડલી વાત કરો, બેસો, એને મનની વાત જાણો, એને શું કરવું છે. અને આ બધું જો ઘરમાં વાતાવરણ હોય ને તો ક્યાંય સ્વર્ગ ગોતવા જવાની જરૂર નથી. સ્વર્ગ ઘરમાં જ છે. ઘરની અંદર જ આપણે માનીએ ને તો જ સ્વર્ગ છે, બાકી સ્વર્ગને ક્યાંય ગોતવા જવાનું જરૂર નથી. અને હું તો એવું જ માનું છું કે એ બધા કહે છે કે મર્યા પછી સ્વર્ગ મળે, નર્ક મળે, પણ મારી ધારણા એટલી છે કે જે કંઈ મળવાનું છે ને એ જીવતા જ મળવાનું છે, આ પૃથ્વી ઉપર જ મળવાનું છે. મર્યા પછી કોણ પાછું આવ્યું છે જઈને કે એને ખબર હોય? તો એના કરતાં જિંદગી આપી છે ભગવાને, જીવી લો ને અને જીવવા દો ને બીજાને. શું કામ આપણે બીજાને બાધારૂપ બનીએ? આપણે આપણી જિંદગી મોજથી જીવી છે તો આપણે આપણા સંતાનોને દબાવવાની કોશિશ શું કામ કરવી જોઈએ? આપણે જો આપણા માતા પિતાનું કીધું માન્યું હશે અને અમુક વસ્તુ આપણે સમજતા હશું કે મમ્મી પપ્પા કહે છે તો આ બરાબર નથી, આપણે સમજીએ છીએ કે આપણે થોડું ભણ્યા હોય તો આપણને ખબર જ હોય છે કે આનું આમ થાય છે, આપણે આ નથી કરવું, તો એ રીતે આપણે વર્તન કર્યું હોય છે તો આપણે આપણા બાળકને દબાવવાની કોઈ જરૂર નથી. એ પણ જાણે છે અને એ પણ હવે ઘણું મોટો થઈ ગયો છે, પણ એને ખબર પડે છે કે મારે શું કરવું જોઈએ. એટલે એને એની હાલત ઉપર છોડી દેવા જોઈએ અને આપણને આપણા લોહી ઉપર, આપણા સંસ્કાર ઉપર આપણને વિશ્વાસ હોવો જોઈએ તો જ આ બધું શક્ય છે. અને ઘણું બધું મારે એવું સંતાન વિશે કહેવું છે અને આગળ આપણે ઘણા બધા વીડિયો બનાવવાના છે. જો આ તમને મારું મોટિવેશન, મારી સ્પીચ થોડી પણ સારી લાગી હોય ને થોડું પણ તમને સાચું લાગે ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને થોડી મેં કીધું છે એ પ્રમાણે ટ્રાય પણ કરજો, તો તમારું સંતાન ચોક્કસપણે સોએ સો ટકા તમારા ફેવરમાં જ રહેવાનું છે. અને વાત સાચી લાગે ને તો નાની એવી કમેન્ટ પણ કરી દેજો. Thank you for watching.